નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપ દર સર્વ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો હવે દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે જીરાની અંદર ચાલીસથી પિસ્તાલીસ દિવસે પાણ આપતી વખતે કઈ કંપનીનું કઈ ખાતર નાખવું જેથી કરીને સુકારા સામે રક્ષણ આવે અને પાકની અંદર સારું એવું ઉત્પાદન મળે, એના માટેની વાત કરવાની છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને હા, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ખાતેદારની ખેતીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ઘણા ખેડૂતો છે એ પિયત પહેલાં પિયત આપતા હોય છે ત્યારે કયું ખાતર આપવું એના વિશે વાત કરવાની છે. તો વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, પહેલો પહેલું ખાતર છે ઇન્ડોફિલ કંપનીનું મેક્સી મેક્સિલાઇઝર, જે વીઘા દીઠ બે કિલોનું આપવાનું હોય છે અને છ કિલોની બેગ આવે છે. એની અંદર માઇક્રોન્યુટ્રન્સ આવે છે. અને આ ખાતરનું કામ ગણવીને તો અન્ય ખાતર જે આપણે વાવેતર વખતે જે કાંઈ ખાતર નાખીએ, મહાધન સો વીસ છે કે ડીએપી છે, એ બધા અમુક અમુક ખાતરો નાખેલા હોય છે, એ એને એ બધા સંપૂર્ણ છે છોડ છે એ ખોરાક તરીકે લઈ શકતા નથી. પણ આ મેક્સિલાઇઝર છે નાખવાથી છે એ એની સાથે મિશ્ર થઈ, જે ખાતર પડ્યું હોય છે એની સાથે મિશ્ર થઈ અને છોડના મૂળ સુધી પહોંચે છે. આવું બધું કામ કરે છે. ત્યાર પછી મિત્રો બીજી વાત કરવાની છે કે બીજી વાત ઇન્ડોફિલ કંપનીનું પાવર બેંક, એ બંને મિક્સ કરી એની અંદર આવે છે કાર્બોનજીમ પચીસ ટકા આવે છે, મેનકોજેબ પચાસ ટકા આવે છે અને ઝીંક આવે છે એ સો એ સો ટકા. આ વીઘા દીઠ સો ગ્રામ આપવાનું છે. એ છે પાંચ વીઘાની અંદર પાંચસો ગ્રામ આપવાનું છે પિયત સાથે. તો આ હવે વાત વાત કરવાની તે આજે ઇન્ડોફિલ કંપનીનું પાવર બેંક આવે છે ને એ છે ખાત દવા સ્વરૂપે આવે છે, જેનું કામ હોય છે છોડની અંદર થળિયામાં ફૂગ ન લાગે એના માટેનું સ્પેશિયલ કામ છે. તો ઘણા ખેડૂતો છે એ ઇન્ડોફિલ કંપનીનું પાવર બેંકનો ઉપયોગ કરતા હોય છે. વીઘા દીઠ સો ગ્રામ આપવાનું છે. અને પછી ત્યાર પછી મિત્રો એક વાત કરવાની હતી કે કઈ રીતના આપવું. આપણે છે યુરિયા જીરાની અંદર ખેડૂતો છે નાખતા વધારે નાખવાથી કુલેપનું પ્રમાણ વધે છે, જેથી કરીને લીલા સુકારાનો પ્રશ્ન થતો હોય છે. એના માટે લીલા સુકારો ન આવે અને યુરિયા સાથે જ આપવાનું છે. આ બંને ખાતર ઇન્ડોફિલ કંપનીનું મેક્સિલાઇઝર અને ઇન્ડોફિલ પાવર બેંક, એ બંનેને ખાતર સાથે વીઘા દીઠ પાંચથી સાત કિલો યુરિયા ખાતર લેવાનું, એની અંદર આ ત્રણ મિક્સ કરી દેવાનું બંનેને અને પિયત આપતા પહેલાં છંટકાવ કરી દેવાનો. પિયત આપતા પહેલાં છે એ પાણી પહેલાં આ ખાતરને મિક્સ કરી અને છંટકાવ કરી દેવાનો, જેથી કરીને પાકની અંદર ઉત્પાદન સારું એવું જીરામાં મળશે અને છોડમાં છે એ ફૂગ નહીં આવે અને સુકારા સામે રક્ષણ મળે છે અને પીળિયા સામે પણ રક્ષણ મળે છે.
વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની, કેમ કે આપણી ચેનલની અંદર છે ને જીરાના વધારે પડતી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. દરેક પાકને લગતી કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન આપણી ચેનલની અંદર રોજ એક વીડિયો આવે જ છે. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સર્વ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.